Nepalમાં હાલ ઉગ્ર વિરોધ ફાટી નીકળ્યો છે. તે માત્ર જેન્ઝીઓ દ્વારા એક સોશિયલ મીડિયા બેન થવાના કારણે આ ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ ઉગ્ર વિરોધમાં કેટલાક લોકોના મોત પણ થયા છે અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. ત્યારે આ વિરોધની અંદર જે ગુજરાતીઓ ત્યાં ફરવા માટે ગયા હતા તે પ્રવાસીઓ પણ ત્યાં ફસાઈ ચૂક્યા છે. ત્યારે આ અંગે ભૂપેન્દ્ર પટેલે તેમની સુરક્ષાને લઈને એક twitter પર પોસ્ટ કરી છે. ત્યારે શું પોસ્ટ કરી છે તે અંગે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Nepalમાં આ ઉગ્ર વિરોધ થયા બાદ ત્યાંના પીએમએ રાજીનામું આપી દીધું છે. આ ઉગ્ર વિરોધ દરમિયાન તેમના પત્નીને પણ બાળી નાખવામાં આવ્યા હતા. તેમજ આ વિરોધ દરમિયાન કેટલાક પદધારકોએ તેમના પદ પણ છોડી દીધા હતા. તેમજ આ જેન્ઝીઓ દ્વારા જે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો હતો તે દરમિયાન તે પાછું બેન હટાવવામાં પણ આવ્યું હતું, તો પણ હજી એ વિરોધ ચાલુ જ રાખવામાં આવ્યો છે. ત્યારે આ અંગે આરોગ્ય મંત્રી rushikesh patel પણ એક નિવેદન આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
જે પ્રકારની સ્થિતિ છે, ઘણા ગુજરાતીઓ અને પ્રવાસીઓ ત્યાં ફસાયા છે. કયા પ્રકારનું કોર્ડિનેશન વિદેશ મંત્રાલય સાથે રહ્યું લાવવા માટે?
Nepalની ઘટનાની જાણકારી મળતા તુરંત જ તુરત જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે gujarati વિદ્યાર્થીઓ અથવા તો ત્યાંથી પ્રવાસીઓ જે ગુજરાતમાંથી ગયા હોય એ તમામ લોકોની ચિંતા કરતા એમને કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરીએ અને એ પ્રવાસીઓને સહી સલામત છે કે નહીં એની ચિંતા માટે અને એની વિગતો અને માહિતી માટે તાત્કાલિક કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાંથી પણ આ બાબતનું આપણને આશ્વાસન આપ્યું છે કે એની ચિંતા અને ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પૂરતા પગલાં અને ત્યાંની જે અત્યારે હયાત વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓમાં એ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એ પ્રકારની ચિંતા કરી અને વ્યવસ્થાઓ કરી છે.
કુલ કેટલા જણા છે?
એ અત્યારે આંકડો એક્ઝેક્ટ નથી, પરંતુ જે પણ કોઈ gujarati હોય તો એનું રિપોર્ટિંગ વગેરે આપણને મળે એટલે એ આંકડો હું આપને આપીશ.
તો આપે સાંભળ્યા આરોગ્ય મંત્રી rushikesh patelને, જેમણે નિવેદન આપતા કહ્યું છે કે ત્યાં જે ગુજરાતીઓ ફસાયા છે તે સુરક્ષિત હોય તે નિશ્ચિત કરવામાં આવે અને ત્યાંથી તેમને પરત પાછા લાવવામાં આવે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.